ગુજરાતમાં છેલ્લા ઘણા સમય થી મનરેગાંડ છે આપવામાં આવ્યું હતું પરંતુ કેમ તેમને સમર્થન આપ્યું હતું એ જ દરેક વાત કરવી છે ને આજ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે કરસનદાસ બાપુ કરસનદાસ બાપુ સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે

એનો જે આશરા ધર્મની વાત હોય આહિર સમાજના જે કમિટમેન્ટની વાત હોય આહિર સમાજ કઈ પણ સહન કરે પણ ખોટા દાગ સહન ન કરે એ માટે જે સમાજને હું મારા ચામડાના જૂતા પહેરાવું તો પણ એનો ઉપકાર મારા ઉપર ઉતરી ન શકે એટલો ઉપકાર હોય એવા સમાજને કે કોઈ પણ સંગઠનને કે કોઈ કોઈપણને હું જોજો મેં મારા એ વિડીયો તમે સાંભળ્યો છે ગુજરાત આખા એ સાંભળ્યું છે મેં સ્પષ્ટ કહ્યું છે કે કોર્ટ નક્કી કરે કોર્ટ નક્કી કરે અને ગુનેગાર સાબિત થાય આરોપી અને ગુનેગાર અલગ વસ્તુ છે હિરાભાઈ જોટવા એ સમાજના એક સાત્વિક અને ખૂબ સમાજ પાછળ ઘસાયેલા નાના વર્ગને મદદ કરેલા માણસ છે એ એકલા ન પડી જાય એના માટે મે મારા સમાજને બે હાથ જોડીને સૂચન કર્યું છે સમર્થન ની અન્ડરલાઈન સમર્થન ની અન્ડરલાઈન એ મીડિયા દ્વારા કરવામાં આવ્યું છે હું તમને એક બે ઉદાહરણ આપું કે માનો કે તમારા કે મારા રોડ ઉપર જાય છે એનું અકસ્માત થાય છે હવે વાંક કોનો છે કોનો એ પછીની વાત છે પણ પેલા આપણે એની સારવાર કરવી પડે એટલે મેં સમાજ અને સમાજ એ માવતર છે સમાજ એ સમાજ એ માવતરશે સમાજ થી વિશેષ કઈ ના હોય તો મેં સમાજ અને સમાજ મને બહુ પ્રેમ કર્યો છે આજે હું જે કઈ છું એ સમાજ વતી છું તો એ સમાજમાં ક્યાંક કઈ કાચું કપાતું હોય તો મારો ધર્મ એ છે મારો ધર્મ એ છે કે મારે સમાજ ને સૂચન કરવું કે જો આ માણસ એકલો ના પડી જાય કારણ કે આજે આરોપી ના છે હજી ગુનેગાર ના ફોલ્ડર માં નથી મેં મારા વિડીયો માં બહુ સ્પષ્ટ રીતે કહ્યું છે કે આમાં રાજકારણ નથી આમાં કોઈ પાર્ટી નું બેનર નથી મેં મારા સમાજ ને જે મને યોગ્ય લાગ્યું એ સૂચન કર્યું અને દેશની સંસ્કૃતિ પ્રમાણે દેશના હિસ્ટ્રી મારા સમાજના આશરા ધર્મ ના ઇતિહાસ છે આહિરત્વ ની ઇતિહાસ છે ગીતાજી કૃષ્ણ ભગવાન છે એ કૃષ્ણ ભગવાન ના અમે સીધી લીટી ના વારસદાર છીએ ત્યારે સમાજ બધું જ સાઈડ માં કરીને સમાજ ને વાસ્તવિક મારો ભાઈ હોય કે આ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હોય એ લોકશાહી માટે અને દેશ માટે કદાચ ક્યાંય કોર્ટમાં પુરવાર થાય અને એમને સજા મળે તો એ ગુનેગાર થયા એ આરોપી નથી તો એ કાલ સવારે નિર્દોષ સાબિત થાય કદાચ અને નિર્દોષ સાબિત થયા પછી ગઈકાલે પણ અમને પસંદ હતા ઇતિહાસ તપાસી લો અને આવતીકાલે સ્મશાન સુધી પણ નહીં રે એટલે આમાં સમર્થન વાળી વાત તો મીડિયા એ ચલાવી છે સમર્થન વાળી વાત નથી મેં મારા સમાજ ને સૂચન કર્યું છે કે કોર્ટ ને કોર્ટ

ખોટા તીર ને લીધે ભૂલો થઈ જતી હોય છે એટલે જો આ તીર ખોટું નીકળે અને નિર્દોષ સાબિત થાય તો એના દાગાઓ ત્યાં સુધીમાં કારણ કે કોર્ટ પ્રોસેસ બહુ લાંબી હોય છે ત્યાં સુધીમાં જે દાગા લાગે એ દાગાનો ભોગ સમાજનો આગેવાન ન બને એટલા માટે મેં મારા સમાજને નમ્ર વિનંતી કરી છે નમ્ર રીતે સંદેશ આપ્યો છે કે આમાં જો જુઓ આમાં રાજકારણ નથી કરવાનું હોતું જ્યારે આજે એમના ઉપર તકલીફ આવી કાલે બીજા ઉપર આવે ત્રીજા ઉપર આવે જિંદગી ખૂબ લાંબી હોય છે એટલે સમર્થનવાળી વાત વાત નથી પણ સૂચન મેં ચોક્કસ ખૂબ વિનમ્ર ભાવે કર્યું છે કે અને હા કોર્ટ એ માય બાપ છે એટલે વાત સમર્થન ની નથી વાત જાગૃત કરવા માટેની છે વાત જ્યાં સુધી આરોપ માંથી ગુનેગાર સુધીની જે આખી રસ્તો છે ત્યાં સુધી કોઈ ઘસાયેલો માણા સમાજ પાછળ એકલો ના પડી જાય એના માટેના મારા નમ્ર પ્રયત્ન છે હું ફરીથી રિપીટ કરું કે આમાં કોઈ રાજકારણ નથી આમાં કોઈ સમર્થન નથી પણ હકીકત જે મેં જણાવી એ છે જી પણ બાપુ તમે એવું કહો છો કે કોઈ રાજકારણ નથી એવું કશું છે નહીં પણ કદાચ જો તમારા અઢીસો કરોડ નો કૌભાંડ છે એવું જ વિડીયો પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને મીડિયામાં પણ એટલો ચાલી રહ્યો છે એટલે કે ક્યાંક પોલીસ પણ તપાસ કરી રહી છે લોકોના મનમાં પણ એક શંકા છે કે હીરા જોટવા છે તેમના પુત્ર દિગ્વિજય છે જે હમણાં ગ્રામ પંચાયતના સરપંચ બન્યા છે એ લોકોએ કઈક તો કાંડ કર્યા છે હું ચૈતર વસાવાએ પણ કહ્યું છે કૌભાંડમાં પણ ક્યાંક બહાર આવી શકે એવી શક્યતાઓ છે આના ઉપર શું કહેશો કારણ કે અત્યારે જે આંકડો સાઠ નો ચાલી રહ્યો છે પણ ચૈતર વસાવાએ એવું કહ્યું કે જો બનશે તપાસ કરશે યોગ્ય તો લગભગ આમાં આની અંદર કોઈકની મિલી ભગત હશે જે તે હશે તો અઢીસો કરોડનું કૌભાંડ નીકળશે જી ચૈતરભાઈએ એમનું કર્મ કર્યું હમ વીરાભાઈ જોટવા એનું કર્મ કર્યું સમાજ આગેવાન તરીકે મેં મારું કર્મ કર્યું છે એનાથી કોઈ મતલબ નથી હોતો મારો કેવાનો સીધો મતલબ એ છે કે બેન એવા દાખલાઓ મેં જોયેલા છે કે આરોપી ખોટા આરોપ ને લીધે કોઈ દીકરીએ આપઘાત કર્યો હોય મારી પાસે દાખલાઓ છે ખોટા આરોપોને લીધે કોઈ ભઈએ આપઘાત કર્યો હોય કે ઓહો હવે મારું શું થશે લોકોને હું કઈ રીતે મોઢું બતાવીશ હું તો નિર્દોષ છું પણ કઈ રીતે બતાવીશ એટલે દરેકે પોતાનું કર્મ કર્યું અને હું બ્લાઇન્ડલી આહિરત્વ અને ગીતાજીમાં માનું છું કારણ કે એ કર્મના સિદ્ધાંત ઉપર હું જીવું છું રાજકારણને આન ને એ તો બધું ઠીક છે ચાલ્યા કરે જીવનનો એક પાર્ટ છે પણ દરેકે પોતાનું કર્મ કર્યું ચૈતરભાઈનું

દરેકે હું ફરીથી કહું કે ચૈત્ર ભાઈ હોય હું હીરા ભાઈ હોય કે કોઈ હોય તમે પોતે હો આપણે બધાનું આપણે પોતપોતાનું કર્મ કરીએ છીએ અને કર્મ ચૂકવું ન જોઈએ હું સ્પષ્ટ રીતે માનું છું એમ જે સમાજે જે સમાજે મને મોટો કર્યો જે સમાજે મને આઈડેન્ટિટી આપી જે સમાજે મને સંઘર્ષ સમયમાં મારો હાથ દઈલો એ સમાજને સૂચન કરવું એ સમાજને મારી પરિપક્વતા પ્રમાણે અને મારી આવડત પ્રમાણે ભૂલ તો દરેક કરે શાસ્ત્રોમાં જોઈ લઈએ તો મોટા મોટા ઋષિઓ એ ભૂલ કરી છે ભગવાનો એ પણ કદાચ ક્યાંક વાંક કાઢવું હોય તો નીકળી શકે તો આપણે તો એની પાસે એક માનવ અવતારમાં આવ્યા છીએ તો ભૂલ થાય પણ મેં મારું કર્મ નિભાવ્યું છે મેં મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરી છે કે દરેકે પોતાનું કર્મ કરવું જોઈએ અને હું ત્રીજી વખત રિપીટ કરું કે રિસ્પેક્ટેડ કોર્ટમાં આ પુરવાર થાય અને કદાચ ગુનેગાર ને સજા મળે આ બધું સાબિત થાય તો એ તો રાષ્ટ્ર હિત માટે છે એક આપણા ગુજરાતના હિત માટે છે થવું જોઈએ ભ્રષ્ટાચારને ખિલાફ હું છું હું આજે નથી કેતો ભૂતકાળમાં પણ તમે મારા વિડિયોઝ બધા સાંભળેલા એ છે હું જે સિંહ ગર્જના કરી શકું એવું કોઈ નથી કરતું પણ ઇટ બીટ ઇટ બીટ જે ખોટા દાગો લાગે છે ને મેં જે સમાજમાં જોયેલું છે કે લોકો ખોટે ખોટું પેલું થાય છે બાકી ગુનેગાર ને સજા મળવી જોઈએ શક્ય હોય તો હું તો કોઈ ફાંસી ની જોગવાઈ હોય તો ફાંસી આપવી જોઈએ પણ કોઈ ઘસાયેલા માણસ ને ખોટા છાટા ના ઉડે એ માટે એક જાગૃત નાગરિક તરીકે અને સમાજ પ્રેમી તરીકે મારે મારા સમાજને નમ્ર વિનંતી કરવી એક કર્મ હું નહીં કરું તો ક્યાંક મને અફસોસ થશે એવું મને લાગ્યું એટલે મેં મારા સમાજને ખૂબ વિનમ્રતા સાથે એક અપીલ કરી એક વિનંતી કરી એક એક રાહ કે આ રાહે જવું જોઈએ બતાવવાનો પ્રયત્ન કર્યો અને મેં મારું કર્મ નિભાવ્યું જી બાપુ બીજી એક વસ્તુ તમારી પાસેથી પૂછવા માંગીશ કે ખાસ કરીને ચૈતરભાઈ દ્વારા તો ઘણા બધા ખુલાસા કરવામાં આવે છે જે પ્રમાણે અઢીસો કરોડ ની વાત કરવામાં આવી એ દરેક વાતને લઈને પરંતુ એની સાથે બીજી પણ એક વાત સામે આવી છે કે આ મનરેગા કોભાર અંદર કોંગ્રેસ અને ભાજપ છે એ ક્યાંક મિલી ભગતમાં છે ભાઈ ભાઈની ભૂમિકા નિભાવી રહ્યા હોય એવા પણ ક્યાંક ચૈતરભાઈ દ્વારા કરવામાં આવે છે ખુલાસા ચૈતરભાઈ અત્યારે દરેક જગ્યાએ ચાલે જ છે એને લઈને શું કહેશો

પણ યશ નો યશ નો નો સિમ્બોલ મારનારું કોણ એ તો કોર્ટ છે મેં અનેક એવા દાખલા જોયા છે કે જે સામાજિક રીતે સારા કામ કરતા હોય રાજકીય રીતે સારા કામ કરતા હોય ધાર્મિક રીતે સારા કામ કરતા હોય એમાં ક્યાંક ને ક્યાંક બીજાને તકલીફ થતી હોય તો દાગા લગાડવા એ કઈ નવી વાત નથી તમને મને બધાને ખબર છે એટલે ખરેખર એ કદાચ હોય પણ શકે પણ એ નક્કી કરવા વાળું કોણ હું અત્યારે દેશનો વડાપ્રધાન તમારી સાથે બોલી રહ્યો છું તો એનાથી કે હું વડાપ્રધાન થોડો બની જવાનો છું એ કદાચ બે મિનિટ માટે મીઠું લાગે કોમેન્ટોમાં પછી મને ગાળો જ પડવાની છે કે બાપુ નું છટકી ગયું છે એટલે બધું જ શક્ય છે પણ પર્ટીક્યુલર જે મારા અપીલ કરી એમાં માત્ર અને માત્ર એ છે કે મેં કહ્યું ને કે ઇવન મારા ફેમિલી નો કોઈ સભ્ય એ પણ કોર્ટમાં પુરવાર થાય ને યોગ્ય ફાંસી ને સજાને પાત્ર હોય તો એને ફાંસી થવી જોઈએ પણ

એક ચહેરો જાણીતો થવા માટે કોઈ પણ ફિલ્ડમાં સામાજિક આર્થિક માનસિક રાજકીય ધાર્મિક કોઈ પણ ક્ષેત્રમાં અપ થવા માટે વર્ષો થતા જાય છે જતા રહેતા હોય છે તમને મને ખબર છે પણ એ દાગ ને લીધે કોઈને થાક ન લાગે એ પ્રયત્ન આપણે સોવે સાથે મળીને કરવા જોઈએ અથવા તો મને તો એવું લાગે કે બંધાણીએ કે એવી જોગવાઈ હોવી જોઈએ કે ભાઈ અ જે છાટા ઉડા છે જે નેગેટિવ છાટા ઉડા છે અને પછી એ માણસ નિર્દોષ સાબિત થાય અને આ આજની વાત નથી તમે પણ અનેક દાખલાઓ એવા જોયા હશે કે બિચારાને આપણે ઘસી નાખીએ હાવ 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 ઘસી નાખીએ અને પછી એ ભાઈ કે બેન હોય એ બે પાંચ વર્ષે કોર્ટમાં કેસ ચાલે ત્યારે કેસનું શું થયું એ જોવા માટે કોઈ પાસે સમય નથી હોતો અને એના બેઝ ઉપર ફરીથી કહું છું કે મેં મારા સમાજને સૂચન કર્યું છે બે હાથ જોડીને પ્રાર્થના કરી છે અને કોર્ટ ન્યાય હું આ ચોથી વખત બોલું છું કે કૃષ્ણના અવાજ જેવો સમજીને આપણે સ્વીકારવો જોઈએ પણ સમાજ પાછળ ઘસાયેલો માણસ સમાજના નાના માણસોનું ધ્યાન રાખનાર માણસ ક્યાં છેલ્લે પછી મેં કહ્યું એ પ્રમાણે માનો કે બંધબાજી કોર્ટમાંથી નિર્દોષ છૂટી જાય એ દરમિયાન થાક લાગે બેન થાક તમે કોઈ પણ ક્ષેત્રમાં હો ને તમે અત્યારે નિર્ભય ન્યૂઝમાં છો નિર્ભય ન્યૂઝમાં તમે દિલથી ને મનથી પોતાનું માનીને કામ કરતા હો અને પછી અમુક પ્રકારના છાટા ઉડે ને તો એ હ્યુમન સાયકોલોજી છે થાક લાગે અને મેં મારા પ્રયત્નો અને અનુભવને આધારે આવો થાક ભોગ કોઈ ના બને એના માટે મેં મારા સમાજને હાથ જોડીને વિનંતી કરી છે એનાથી વિશેષ કઈ નથી હું ત્રીજી વખત બોલું સમર્થન ને અન્ડરલાઈન મીડિયાએ કર્યું છે મેં મારો તમે વિડીયો પાછો પણ સાંભળી લેજો લોકોને પણ કઉ છું કે પાછો પણ સાંભળી લેજો મેં મારા મીડિયામાં મારા વિડિયામાં સમાજને ખાલી બે હાથ જોડીને વિનંતી કરી છે એમાં પણ મેં સ્પષ્ટ કહ્યું છે કે કોર્ટ નક્કી કરે તો અમારા લોહીમાં નથી ગુનેગારો ને પેલું કરવું અમારા લોહી માં નથી અમારો ઇતિહાસ એ રહ્યો છે આ બધી વાત અયોગ્ય સ્થાને મને લાગે છે પણ હકીકત છે એટલે મારે કેવી પડે એટલે મેં સૂચન કર્યું છે સમર્થન એ તો એમ એમને મીડિયામાં ચાલી ગયું મારો રામ જાણે